આગળ વાત કરીશું ભાવનગરની. ભાવનગરથી સૌથી મોટા સમાચાર અત્યારે આવી રહ્યા છે. ભાવનગર જિલ્લાના જેસર પંથકમાં કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન. ઉગલવાણ ગામે કપાસ, ડુંગળી અને મગફળીના પાકને ભારે નુકસાન. ખેતરમાં રહેલો પાક વરસાદથી બરબાદ. ખેડૂતો સરકારે યોગ્ય વળતર આપવાની માંગ કરી છે. ખેડૂત સરકારે યોગ્ય વળતર આપવાની માંગ કરતા ખેડૂતો ખેતરોમાં રહેલો પાક વરસાદથી બરબાદ થઈ ગયો છે. આ સાથે કમોસમી વરસાદે આખા ગુજરાતમાં ચારે બાજુ કમોસમી વરસાદથી પાકોમાં ખેડૂતોના પાકોને પણ નુકસાન પહોંચાડી દીધા છે અને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેતરમાં રહેલો પાક વરસાદથી બરબાદ થયો છે. ખેડૂતોએ સરકાર યોગ્ય વળતર આપે તેવી માંગ પણ કરી છે. એટલે
સાહેબ, આ વખતે આપણે મેં આ વખતે 8 વીઘાની ડુંગળી કરી છે. તો આ વખતે ડુંગળીની અંદર થોડુંક 8-10 હજારનો વીઘે ખર્ચો કર્યો અને આ વરસાદને લીધે થોડી ઘણી વરસાદને લીધે નુકસાની સાહેબ છે, એટલે આમાં કાંઈ પાકમાં કાંઈ છે નહીં, કાંઈ થાય એમ નથી અને વરસાદને લીધે અને બહુ નુકસાની છે એમ. તો સરકારને થોડીક વિનંતી કરી કે ભાઈ, અમને કાંઈક થોડુંક નુકસાનીનું કાંઈક અમને વળતર સરકાર આપે એમ.
વીઘે કેટલો ખર્ચો થયો છે અને કેટલીક નુકસાન?
વીઘે ખર્ચો સાહેબ 8-10 હજારનો ખર્ચો થયો છે અને નુકસાની તો આમ ગણો કે આમાંથી એક વીઘે 5,000 આવે એમ નથી અત્યારે, એટલી નુકસાની છે.
તો હવે એ રાત્રે વરસાદ આવ્યો એટલે કાંઈ ભેગું થયું નહીં અને નદી ખેતરનું પાણી નદી જેટલું થયું. લગભગ 8-9 ઇંચ વરસાદ પડ્યો એટલે બધી સિંગ તણાઈ ગઈ, કાઢેલી સિંગ તણાઈ ગઈ. ટોટલ મજૂરી હોય 100% નુકસાન ગયું. અને બાજુમાં મારું ખેતર છે 40 વીઘાનું, એમાં કપાસ ઊભો છે. તો કપાસમાં 250-300 મણ કપાસ ફૂલેલો હતો ડાબકા, પણ હવે એ વરસાદ આવ્યો એટલે હવે એ આખો ક્યાંય અત્યારે દેખાતો જ નથી, એટલે એમાંય બધું નુકસાન પૂરેપૂરું થઈ ગયું. એટલે હવે તો અમારે એક જ રસ્તો છે કે સરકાર વહેલી તકે કાં અમારી લોન માફ કરી દે અથવા મીડિયા, ડ્રોન જે મારફતે સર્વે કરાવવું હોય. બાકી અહીંયા અરજી કરો ને અહીંયા કરો તો અમારે કાંઈ હવે સહાય જોતી નથી. તો હવે અમે ખેતી કરવાનું બંધ કરી અને અમે યુપી એમપી વાળાની જેમ મજૂરીએ લાગી રહી તો જ અમને હવે કંઈક આમાં સારું પડે એવું છે. બાકી ખેતી કરવાથી અમારું કોઈ હવે રસ્તો બેસ્યો નથી. ઘરે ગામમાં મકાનો.